લે ગટુ બેટો, એ ગટુ બેટા, આ મારા બેટા છોકરા ઉભા રહેતા નહીં જો અત્યારે તો.
હું સૌ ઊંઘવા ના.
એટલે આ છોકરા જો કે આ છોકરા એક ઉભો રહે છે.
વહેલું ફોનમાં જવાનું ને તમે બોલ બોલ કરો હતી.
આ તમારો વાળો છોકરો ને અમારો વાળો છોકરો બે બે જતા રહે.
એ બે અગિયાર નથી તો જ્યાં સાયકલ લઈને ખળવા.
તમે આ મકા આવજો, આ મકા આવજો.
હું આ મકા આવજો, મારે તો વહેલું પાંચમાં જવાનું છે.
વાહ, જો કે આ વાના આમાં ભાઈના બધા પોણી સહી.
તાણા કોઈ ડોહોય હતું એ બધું વેચી ખાધું છે.
તમારે એકલો જ પોણી છે? અરે તો વેચી જ ખાધું છે ને, આ 2 વીઘા મેલીને ગયા.
તાણા હું કોઈ ફૂંચી ખાવા રાખ્યું નહીં.
એ જો એટલી વેચી ના માર્યો હોત ને તો અત્યારે તો બંગલા ખાઈ બેઠા હોત.
હા, અરે બંગલા કરો તો બધું પેલી ફોટો વાળી ગાડી લાવો,
હા, એ તમારે સાચી વાત હો.
કાળા કાચ વાળી લાવો તો આપડે બે પેલી ફોટો વાળી.
ઓવા, સ્કોર્પિયો, સ્કોર્પિયો. ઓવા, એ સાચી વાત તમે કે.
તાણા હા ઊંઘો તા હું એ ઊંઘું.
ઓહો, કનું ઊંઘીને સારું થયું તારે.
અરે હવા વહેલું પાવર આવે છે.
અરે આ ઘરે વાતો કરો કે ઘરે વાતો કરો કે બેહો.
ના, મને તો ખાઈ તરત ઊંઘ આવી જાય છે. હારું મને ખાઈ ઊંઘ આવે છે મને તો.
આમાં તો ઊંઘ જ નહીં આવતી તારે. આ પેલા છોકરો સુધારો છોકરો ને.
છોકરા તો આવશે હમણાં ટીનિંગ ટીનિંગ કરતા.
અરે હું અડધી રાત સુધી ગમો રહ્યો એ ચાલતું છે.
કેટલા રહ્યા કોઈ ફોન બોન નહીં?
હા, એ તો ફોન ઉપાડતા છે.
કેટલા રહ્યા છોકરા શિખર?
તમે કોઈ સમજાવતા જ નહીં.
તમે કોઈ સમજાવતા નહીં.
આ તમારું છોકરું રહ્યું ને એ રખડેલ છે.
આ તમે સાયકલ લઈને તમે મોઢું ચડાવ્યું તમારું.
ઓ, અમારા છોકરાને મેં મોઢે ચડાવ્યો હો.
તાણે એ લઈને જતું રહે ગમો બમો.
આ તમારું છોકરું પેલું ભણીને આવ્યું છે ને, એ રહ્યું આ છોકરાને મોઢે ચડાવી દીધું અમારે.
એને આવડતી નથી, તમારા છોકરા શીખવાડીએ બે વખત ભય પડ્યા હતા.
જો અહીં આવડતી ના આવે કઈ નહીં, અમારે તો આવડે છે.
તારે પર તમારા છોકરા શીખવાડતા ન.
તેવું લેવા જાય ને ઘર.
આપડે જોઈએ ચેવું ખેંચીને આવો છો હાલ.
હા, હું જોઉં તમારો ગોડો છોકરો ને એ જ આવતો એ ખેંચીને.
રાખો, આ જોઈએ આપડે આપવા દો, કોણ ચાલે ને આવે જોઈએ.
હારું તાન હું જોઉં છું. બેના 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 લાલ કરી દેવો આવી કર.
હારું આપવા દો.
આટલી કર છો ગમમાં રહેવાનું હોય.
તારા મારે પાંચમાં જવાનું મોડું થાય, ચણા આવશે તો ઊંઘ આવે છે. તમે ઊંઘો તાર હું તો હુઈ રહું તાણ.
હા, જો હું કહું જો.
તાણે હું એ આવે તો ઉઠાડજો હો પાછા, હું ઠપકો આલું થોડો.
હા, તો હું એટલી આડો તો હેડો.
હવ.
આપણે આજ કાકા મહી નાખશી. આજ તો બહુ મોડું થઈ ગયું, આપણે બે બે રહ્યા હતા તે.
લાઈકી સાયકલ મને ચલાવવા.
યાર તું ચોક ઠોકી ના તાન કે લે લે ચલાવી લે.
લાય હું ચલાવી લઉં. વોચા હાલમાં. તું બેજા ફટાફટ.
જો પારતો રહો નકર તને મારા વગર નહીં મેળ પાવો.
ના પારું. અલે અલે સાયકલ.
લે ભારે લે તે તો આ તો
લ્યા તારી તું અલ્યા.
ખબર નહીં પડતી ને. બસ સાયકલ યાર હું ફાગી જાય.
અલે ફજી ગઈ તો સાઈડમાં ઉતરી ગઈ એટલે ભય પડી.
આ બધા ફટોટિયા ભાગી જતા હમણાં કાકો મહિના ખોત બેજાર પાછળ. એટલે ચો થઈ જાય તું તો યાર લહેર ના કર. આજ તો આપણે બે મરી લાવીએ. બધા ભૂઈ ગયા એટલે કાકો રે તો
લખું છે લ્યા.
આગારો કી
અલ્યા આટલી તો રખડ રખડ કરે તું.
ગમત થયો તો હું એમના બે રહ્યા હતા.
શું લેવા? અરે પેલા ગોડાના ગાજરા ખરા એટલી કર.
અરે ગોડમ બે ગોડે તો ઠોચિયા સાયકલ લઈને ભોય.
તારા ગોડાના ગાજ તો જવાના આવતું તું પણ.
આ ગોડું ગમત આવતા કે હું ચલાવી લઉં, પેલા નાશા ભોય.
ચોય ને ચલાવવા હાલવાને આવતી હતી તારે.
પણ માનતો જ નતો સાયકલ કે મને ચલાવવા દે કે.
ઓહો, તો આ ખબર છે આ જીગલાનું છોકરું તો ગોડું છે.
એ જીગલા છોકરું ગોડી જ છે, મને તો નાખ્યો
તો
હું જાય
ભોય.
લ્યા
હું જાય સોનગોળ.
તો જેલા નીકળ્યા તો જીતું લ્યા બારે
તારા છોકરાને પૂછ પેલા. રખડ રખડ કરો ભાઈ, મોઢે ચડાવ્યું છે.
તો જીતું ઓમાય ઓમાય તું ઓમાય
હું જા તો બગા પાડો હુઈ જા કે તારે અહીં ગમમાં જતા બા.
પેલા કંકા તો રખડવા જતો. આ કોક કહેતો ભય પડ્યા ભય પડ્યા.
એ તો સાયકલ આડી પડી ગઈ એટલે
અરે ટોટીઓ મોટીઓ ભાજી નાખશે તો ગોડું છે.
ના ભાજી જાય કોઈ મો.
ના તો બાકી જાય
મારું છોકરું કોઈ ગોડું છે?
ગોડું જ છે કે
જીગુભાઈ, આ તો ગોડું છે, ગોડો છે
એવું કે તો ભય પડ્યા હેડે હવે. એ ઘટા ઘટા ના ફરવાનું.
એ જીગુભાઈ, આ તમારો છોકરો ગોડો છે. મારા છોકરાને ગોડો નાખો.
કોઈ ગોડો નહીં, અમેરિકા ભણીને આવેલો છે.
આ એ આવ્યો ને તારનો મારો છોકરો રખડ રખડ કરે છે.
ભાઈ હું ચાલો તો હવારે હવારે હું રખડા છે ને એ બધું કરશે.
આ તમારા ગોડાના વાદે અમારો છોકરો ચડ્યો છે.
તાણા વળી હું તો પણ મારા ફોનમાં તો મારા ઓછા બસ બગડ્યા.
હું જાય, હું જો.
જિંદગી તો મારી હો, મારા ભાઈઓની જિંદગી તો જિંદગી જ છે ભાઈ. શું કરવાનું કહો? આ આપડે તો ખાઈ પી શાંતિ ઊંઘવાનું. મારા ભાઈઓ તો અમુકે તો રોટલા ખાધા હી, નહીં ખાધા હોય ને એવી રીતના ઊંઘ્યા હી. ચિયોક તો ખેતરમાં ફરતો હે, ચિયોક તો સોય ફરતો હે. ને આપણાની જિંદગી તો કોઈ નહીં હોય હો.
શું કરો લાડુભાઈ?
કોઈ નહીં, આ સુખ દુઃખની વાતો કરતો તો.
વળી તમારો વળી ચો સુખ છે? ફૂંચી ખાવાય ઘરમાં નહીં, ખીચડું ખાઈને હુર્યા છે ને વળી કોઈક સુખની વાતો.
હું વિચાર કરો હો?
કોઈ ને કોઈ ને કોઈ વાતો નહીં કરતો.
બેહો બેહો.
હા, આપડે તમારે જવું છે, ભૂંડ આવી છે તે.
થાણા અત્યારે
અત્યારે જ જવું પડે, રાતે જવું પડે.
ઓની જિંદગી પટી જ જવાના છે. આ રાતના ફરી ફરી પટી જ જવાના છે.
હું વિચારે જો એકલા એકલા.
કોઈ વિચારતા નહીં. હેડો તા ફરકાઈએ. હું તો વળી કોઈ આવ્યું નતું તે હું કીધું વળી ઊંઘી દઉં એમ કહીને ઊંઘવા આવ્યો હતો.
ગાઓ ઘણી વાર કે જોમાઈએ.
હેડો તે વાતો કરીએ ઘણી વાર.
ગાઓ.
એકલા જો હોય ઈકન તે પેલા આગેવાન આપણા નહીં તે ઈહોન કહેતા હોય તો.
એ આગેવાન આપણા વાળું પેલું મોહન્યું હું બત્તી મારા.
હા
અરે આવતું પેલ હોજે ખાય છે અને તરત ને તરત મોચું આમ ઢાળીને આમ લોબુ થઈ જાય ને હુર્યા ચડે તો ઉઠતું જ નહીં.
હા, એ આગેવાને તે હવે એ હવે પટી જ જવાનું. હા,
પટી જવાના જ છીએ હવે, થોડું જીવી જીવી એવું લાગે મને તો, લોબુ લાગતું નહીં જીવી એમ.
હવે આગેવાન વળી બીજું કોણ કરશે હવે?
આ પેલું કાળું બા એ આગેવાન થવા જોઈ અને દોઢાઈમાં જ વધારે આવી, જાણા જોવા તાણા કોકનું લઈને ભા થઈ જોઈ.
ઈહોન કો આગેવાન નું આવડતું હે વળી
એ હું આગેવાન નું આવડે, આ આગેવાનમાં આપણા જવાન રાખવાના એની જગ્યાએ મોટા થઈ જાય. લો
તોરી નાખી તોરી તમારે હું ના થાય.
હા ના, કદાચ આપણને ખાલી આગેવાનમાં લઈ જાય ને તો હું તો ભોઠા જેવો મારું ના.
સાચી વાત છે ને તારે ભાઈ મોનતા ના હોય તો આપડે મોટા હલવા થયા હોય.
હા, કોકનો ઝઘડો ઝપાડવા જાય ઈ કામ બેહો બેહો, હા બેહવા ના હોય આમ કઈ તોડી નાખવા પડી તાણા ખબર પડે.
હે હા, તોરી જ નાખવા પડી તારે જ સીધા હોય તાર
તાણા સીધા થાય ને કઈ સીધા થતા જ યાર
કોઈ થઈ એમ નહીં રહી સીધા.
ના તો સીધા. અને પેલો જીગલો જો જાય કે બધાની માર ખાઈ ના આવે.
એ તો મારે જ ખાતું ફરક અમે તે ઝોંફળીઓ વાળાનું શું છે? કોઈ નહીં.
કોઈ ના જોંફળિયા આપણા ખજુરિયા વાળા હારા એના કરતી.
ખજુરિયા વાળા ધારા શીખ તારે એ તો અમે યંડુ હોય મારે જ ખાતો નહીં, એ મારે જ ખોઈ,
હા, એ મારા ખાતા ને એ છોકરા એ મારા જ પૈ બોલો.
મારે જ ખોઈ છે. આ પણ ડોહો એ ઝોંફળી વાળા, એ ઝોંફળી વાળા તો આપડે ડોહો કૂટી કૂટીને મહી નાખતો રહ્યા.
વાત સાચી કરીએ તમે.
તારા વળી નહીં રે આપણા હોમાં પાપ પડવા જોઈએ.
આપણા હોમાં પડથી ને દાળિયાનો ભૂકા વેરાઈ જાય.
ભૂકા વેરી જ નાખવાના છે, તૈયાર જ થઈ જવાનું. ભલે ભાઈ લાકડીઓ જ ઉતારવી હે,
હા, પૈ તો નેકળે તેડે પટી ગયું, જણાવીએ નહીં કાપડે નહીં, એવું જ વિચારીને તોડવાના એવન તો.
તોરી જ ના આપરે નહીં, તોરી જ નાખીએ. તારે વળી હું આ તો
તમે પૂળા લગાડી કૂટો છો, આ ઢોરણ નહીં નાખતા કો તમે?
નહીં ખાતો, આ પલરી ગયા તા, વરસાદ નતો આવ્યો.
હા, પેલો હાડી બીજનો વરસાદ ઠોચ્યો તો
હા, જિંદગી તો હજુરભાઈ આપરી હો.
કેમ આપણી
તાર ઈહોંડું હોય વીઘો વીઘો જમીન આલી અને આપડે ચાર ચાર વીઘા જમીન.
એ વાત સાચી કરી હો. આપણું હોય તો 4 વીઘા પણ જમી આલીને જાય ને એમ તો વીઘો આલે ની મેં વીઘો મેં પેલા બે તો ગોડા પાત્યા છોકરા ચેડે.
આટલું ઘટ્યું નહીં, એને કોઈ નહીં હાલે. પેલું એક અમેરિકા ભણવા મેલેલું એ તો હાવ ગોડું
હા, એ તો ગોડું જ છે. અને જાણે જો તાણે ઓમ ને તું ભોડું ગાલીને આવે છે, કોઈ બોલતું એ નહીં વધારે,
બસ કોઈ નહીં, એને કોઈ હુજત નહીં પડતી.
કોઈ ખબર પડતી નહીં. કોઈ છોકરાને ચોચો ભણાવવા મોકલી.
અરે આર્યું લાગે પેલો ઈનો ભાઈ ને પેલો બધો ચણા ખતરોડી ખાય ના આર્યું ઓય મારા પાસે ઊભું થઈ રહ્યું જાય એમ લાગતું નહીં હો.
હું વિચારો આમ.
કોઈ વિચારતા નહીં, અમે શું વિચારીએ,
આએ ઊંઘતું પૂંઘતું સર નહીં કે મને ચણા જવા દે એમ લાગતું નહીં. ના હોય તો એક કામ કરું, હું જ નીકળી જાઉં, નકારે કોઈ નહીં જવા દે.
હું વિચારો હો?
કોઈ નહીં, કોઈ નહીં, એક કામ કરો તો તમે હુરો, મારે ચણા જવું પડશે, નકા ભૂંડ ખાઈ જાય ને તો પછી મારા પછી હંબુરદો રે.
હા,
હું એ બિયારણ કેટલું મોઘું લાવ્યો હું ખબર?
સાચી વાત. ચણાનું બિયારણ બહુ મોંઘું આવે.
બહુ મોઘું આવે.
હારું તો તાર હેડો, હું એ ઊંઘું.
સારું હેડો તાણ. હા હુરો તા, આના પેટી પડી લઈ લેજો.
એ હા, એ હા.
હું આવું છું પછી ઓટો મારી.
આ તે એમના એમ મરી જવાનું, કોઈ કે તે કોઈ નહીં ઓલા પાસે ત્યાર મરચું રોટલો ખાઈને હેડ્યું આવ્યું હે. મને ઊંઘવા દેજે હવે.
આ લાડુડો છે ને, પણ હુંગ્યો ને હુંગ્યો મરી જા કોક દાડો. એના સિવાય એના જોડે કોઈ સદ નહીં. જાણે જો તાણે ઊંઘવાની જ વાતો હોય. હા, અમારે જેવા રાતે ઓટો મારીને તો એમ લાગે કે વાઘ નીકળે રાતના. મોહનની આગેવાન હોય કઈ શેડું છે તે પૂરી નાખ્યું, આમ ભમીને અમારે જવું પડે. આ આગેવાન નું કોક કરવું પડે, એમ પણ કોક કહેવા જાવ તો ભાઈ ભાઈ લડાઈ એમ થાય. ઓહો, આ આગેવાન ગાડી લાવ્યો છે ને બાઈક લાવ્યો છે ને કેવા હુર્યા છે શાંતિથી, આરે સારું જીવી છે.
અડધી રાતે
અરે હું શું
અડધી રાતે તો નીકળ્યા હો.
આ ચણા ઓટો મારવા જઉં, તમે ઓય પડી રહ્યો છો તો આ બાજુ બત્તી મારતા હોય ચણા, એટલી દયા નહીં આવતી ભાઈ પર.
તે પણ મારા હું એમાં ચણામાં ઓટો મારવા જાઉં? મારા અડધી રાતે ઠંડી ને ચિયો જાય?
અમે તાણ તમે માથે જ પડેલા હો ભાઈ, જો હું કોમ ના હુઈરો હુઈરો તો અમે જીએ છીએ, મારીએ છીએ ઓટો.
આ અડધી રાતે તો રાખડો તો કૂતરો કૂતરો ખાઈ જાય.
એ તમે કૂતરો જ બી વણા છો.
મારું સપનું બતાવ્યું સાત તો સપનું બતાવ્યું બેટા.
શું થયું કાકા? તો કોણ?
આપણે પેલો વટલો છેટો છે ને એ કણ આપણે પેલા બાના બોલ બોલ કરતા હતા ને, એમને સપનું બતાવ્યું છે.
હા હા, તે તો જોવો ઈ જોવો કહું
હવે એ
હેડો મું આવું.
ના ના તું બંધા કોક ખબર થા કોઈ સમજી આટલા તો
કોઈ નહીં આટલામાં તો.
એમ કદાચ પાવરો લાવતા તું જા.
હે મુઈ જો
હા લે હેડા બોલ ભાઈ હજે આપણે બેસી હે.
હેડો મું આવું.
કદાચ પાવરો તને કઈ ખબર છે?
અરે તમારી જિંદગીમાં તઈ પાવરો નહીં રાખ્યો તો કદાળીઓ નહીં રાખી, હવે ઓગી લાવતો લાવો.
મને જોવા દે મને. લ્યા, વધુ કોઈ સજ નહીં ને. હા.
કોઈ ના હોય.
ઘરમાં હોય તો જોજે, પેલા ઘરમાં હોય તો જોજે.
એ તો પેલો જાગી જા ગોડો.
ઓલે એ ખરું. હેડ હેડ, હે કોકનું હોય તો લાગી હેડ. આગેવાન નહીં સર, પણ લેવા જાવ તો જાગી જાય નહીં. ના હોય તો તું હોય હુઈ રે, હું લેતા આવતા નથી.
તમે લેતા આવો, હું ઊભા કરજો.
એ હાલ તું હુઈ રહ્યો ને, હું આગેવાન નહીં જાઉં. જાગી ના જોઈએ તો સારું છે.
અલ્યા કાળુભાઈ,
મારા બાએ સપનું બતાવ્યું છે, પૈસા જડી જશે, સારું છે આટલું બધું. આમ આ છોકરો ને ગાડી બાડી લઈ દીધી.
ઓના બાએ સપનું આલ્યું છે ને ઓન તો ફૂંચી ખાવાય હતું નહીં. અરે ગાડીઓ ને બધું લાવશી તો અમે હું મંજીરા વગાડજો ની હોય તો ચેડો લેવા દો. એક સપનું હોય ઓનું હું લઈ જઉં.
કદાળી તો પડી ચાલે હો, આગેવાન તો હુઈ ગયેલા હો. હા, કોઈ જાગતું તો છે નહીં. હું આગેવાનને કેવું જ નહીં કોઈ. બોલો કે લઈ જવા દે. જાવું નહીં, પેલો જીગલો જાગી જાય, પેલો છોકરો ગાથા એના સુધી એકલાને જ જવા દે મને.
હા, અડધી રાતે કદાળી લઈને ઉપડ્યો છે. અમને લાગે જોમફળિયા વાળા રહ્યા ને એવાનો ફરી ગયેલો જ લાગી. આ જો કે આ મોહન્યા નીથી લઈ ગયો છે આગેવાનના અહીંથી કદાળી, તો એને ખબર નહીં. આ ગાડી ઉપાડી જાય તો હું ખબર પડે, પણ એનો ચેડો તો લેવો પડશે. નીવન તો હું લાડુલાનું ઉઠાડતો આવું, જાવું તો પડશે ચેડે. હોનું લેવા નીકળ્યા. જો કે ભાઈએ હોનું ગાલ્યું નહીં, કોઈ ની કોઈ નહીં હું બતાવ્યું ના હોત લાડુલાને બોલાઈ આવવા દે, કોઈ થઈને નીકળવા દે. આ જો કે કાળિયો નીકળ્યો છે.
એ ચિયો છે લ્યા?
એટલે મો મો મો
આ અડધી રાતે ચમ દોડાવો છો આવી રીતે રે?
આ પેલા કૂતરું આવ્યું તો તે હું આમ થઈને નીકળ્યો, આ હવે લાકડું આવી ગયું તમારા ઉપર પડ્યું.
હા. હું યાર, તમે તો ઊંઘે બગાડી નાખી મારી તો.
એવું કોઈ નતું, જાતો તો હોય થઈને રસ્તા રસ્તા પણ કૂતરું આવ્યું તો આમ આ પાછળ થઈને આયા, તેવા લાકડું આવી પડ્યા તમારા ઉપર.
પણ તમે જોતા નહીં, જોઈ નહીં હટી. કોકની ઊંઘ બગાડો હતી.
પણ બત્તી બંધ થઈ ગઈ મારી આ સુબાની, એટલે હું કરા એવું તો.
એવું છે.
હવે તાણ હુરો મારા જાવું છે હવે ઘેર.
સારું તો તાર.
હુરો હુરો ના.
સાચવી જજો પાછો, હેઠા ના પડો.
હા તો જાઓ, ગાડીઓ ને વાડીઓ લાવી દીધી તો હું કરવા પછી તમે અમાર હમું તો જોવો.
લે, આવું છે લે. ઓહો, આ તો પેલું માલ્યું છે લે. ઓન ઘરમાં તો ફૂંચી ખાવાય નહીં. ઓહો, પેલું ધોત્યું ને તો લાવતા તો વેચી ખાઈ ગયા કો. આ કોકના વળગોણી પરથી લુગડો પહેરીને લાવે ઉતારીને ને પેલ લીધું હશે. ચો પડ્યું એ માલ્યા, ઉઠ ઉઠ ના, જા ઘેર જા, જઈને ઉડજે. ઓછું પીતા હોય તો ઓછું ઓછું પીતા હોય. હવે જા હેડ ને, કઈ સટકાવું છું ને કે જા. ચો કે પીવાનું ભોન છે ને એને પીવા મંડી દારૂ. આ જોતા ચોચો પડી છે, ઉકેળામાં પડશે ને કોઈ તો માટીમાં પડશે ને. ના પીતા હોય તો એના કરતી આ લાડુડાના જોડે જવું જ પડશે હવે. આ તો લાડુડાને ઉઠાડવા તો ના જાતો, પણ એના ફૂંચી ખાવા ઘરમાં ને એટલે જવું પડે. ને પેલા જોમફળિયા વાળા અડધી રાતે પાવડા ને કદાળીઓ હોગી છે. મને લાગે ગોડા જ નહીં થઈ ગયા છે કે ખોટી છે એ તો જોઈ તો જોઈએ, જીએ તાણા ખબર પડે. એ લાડુડા, એ લાડુડા, ઉઠ ઉઠ ઉઠ.
અરે આ ચિયો છે, અરે આ ચિયો છે. આ તો ઊંઘવા દેતા નહીં અરે રાતના એથી ધપતા જ નહીં.
હું ભૂંડવાની હોર રાખીને આવ્યો અને એક વાત લાવ્યો, હારી તને કરું.
શું વાત લાયા હો તમે? રાતના વાતો લઈ લઈને હેડ્યા આવો.
હું રાતે ભૂંડાની હોર રાખવાનો તો જ્યો અને વળતો વળ્યો ને, હા, તે પેલા કાળુબા નહીં?
હા. હા. ઓવા, અરે આય જીગુબાન ભાઈ.
હા.
ઓવા ઓવા.
અડધી રાતે કદાળી પેલા આપણા આગેવાન લ્યા ને મોહન્યો, એના અહીંથી અડધી રાતે કદાળી લઈને ગયો.
ઓવા. ઓવા. ગોડું જ નહીં ઉપર્યું?
ઈ ખબર ગોડો થઈ ગયો ખૂબ. અને કોક વાતે એવી કરતો કરતો જતો કે મને સપનું આવ્યું, સપનું આવ્યું.
હું સપનું આવ્યું વળી ના?
કે ખોનાની વાતો કરતા હતા.
આવા યંગ વળી કોનું હોવાનું સપનું આવતું? ગોડો થઈ ગયેલો, મગજ તો સારી આપું તું.
ના, હું તો એ વિચાર કરવા મગજ હોય કે ના હોય, પણ આપણા આગેવાન ના અહીંથી કદાળી લઈ જો હદ કેવાય.
હા. નહીં, આગેવાન જાગતા હતા તા?
આગેવાન તો ચોય જાગતા હોય.
તાર.
એ કદાળી લઈને આમ ગયો ને તે હું ગાડીના પાછળ થઈને આમ આવતો હતો તો હું જ આગેવાન ના ઉપર પડતો તો હોટું આવી ગયું તે.
હા. હા. અરે, તમે તે શું કરતા હતા આગેવાન ઉપર પડ્યા?
આ જુવાનો આગેવાને તો આ કોટો કર્યો મને, પણ મેં તો કહી દીધું કે હું ના કોક ચોળી દોય તો મને.
હા. પછી? હા. મેલી આજ રાતના જો તો ના જવાય, નકર મેલી ચિયો અને ચોર ને બોર ફરતા હોય.
હા,
ચોર કદાળી વેચી જ નહીં આવ્યો પેલો? કોઈ લૂંટ બૂટ નહીં હોય ને તો કઈ વેચી આવ્યો હોય તો.
એવું એ થાય, પણ મેં તમને ના કીધું આગેવાન ને ખબર હે?
હા.
હું કદાળી નું કહેવા જાતો ને તો આગેવાન એનો ચેડો લોત.
હા. હા.
એટલે પેલા આપણે બે જઈએ કે હું છે સાચું છે ખોટું છે ખબર તો પડે.
એમ કરો, એમ કરો, એના પાછળ આવો ઉજાગરો કરવો જ છે.
ઉજાગરો ઉજાગરો ના ચોક હોય તો આપણું હમું થઈ જાય. અમે તમારે ફૂંચી ખાવા નહીં.
હા. યાર, ચમ એવું કહો માર ભાઈ ઘણું જ છે.
એ તમારી વાત સાચી હે. હું જેમાં લઈ જાઉં ને એ તો કરોડો નો માલ છે, કરોડો નો.
હા.